નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે અરવલ્લી પોલીસ હેડક્વાર્ટર ખાતે રમતોનું આયોજન કરવામાં આવ્યું. મેજર dhyanchandની જન્મજયંતિ નિમિત્તે ત્રિદિવસીય રમતોત્સવ યોજવામાં આવી રહી છે, જે અનુસંધાને બીજા દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે વિવિધ રમતો યોજાઈ હતી. અરવલ્લી જિલ્લા અધિક કલેક્ટર ડીવી મકવાણા, ડીવાયએસપી આરડી ડાભી તેમજ રમતગમત અધિકારી પ્રકાશ કલાસવાએ રમતોનો પ્રારંભ કરાવ્યો હતો. બીજા દિવસે સંગીત ખુરશી, રસ્સા ખેંચ, લીંબુ ચમચી, વોલીબોલ જેવી રમતો યોજવામાં આવી હતી. બાળકો માટે લીંબુ ચમચીની રમતોથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકો સંગીત ખુરશીની રમતમાં જોડાયા હતા. આ સાથે જ મહિલા પોલીસ કર્મચારીઓ પણ સંગીત ખુરશીમાં જોડાયા હતા, જેમનામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. બીજી બાજુ મોડાસા નગરપાલિકા અને પોલીસની ટીમ વચ્ચે પણ વોલીબોલ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. અધિક કલેક્ટરે ટોસ ઉછાળીને વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. બંને ટીમનો કલેક્ટર અને ડીવાયએસપીએ ઉત્સાહ વધાર્યો હતો. અરવલ્લી જિલ્લા અધિક કલેક્ટરે લોકોને અપીલ કરી હતી કે સમયાંતરે યોજાતા રમતોત્સવમાં જિલ્લાવાસીઓએ જોડાવવું જોઈએ. આ સાથે જ રવિવાર એટલે કે એકત્રીસ ઓગસ્ટના રોજ યોજાનારી સાયકલિંગમાં જોડાવા માટે પણ અપીલ કરી હતી.
આજે ભારતીય ટીમના હોકીના કેપ્ટન અને જેને હોકીના જાદુગર તરીકે આપણે ઓળખીએ છીએ, મેજર dhyanchandની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય રમતગમત દિવસનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં ત્રણ દિવસના આયોજનો કરેલ છે. ગઈકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે અરવલ્લી જિલ્લાની સમગ્ર શાળાઓની અંદર રમતગમતની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ હતું. આજે અરવલ્લી જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસની ટીમ અને નગરપાલિકાની ટીમ આ બંને સાથે મળીને લીંબુ ચમચી, રસ્સા ખેંચ, વોલીબોલ, સંગીત ખુરશી જેવી વિવિધ રમતો રમેલ છે. અને આવતીકાલે અરવલ્લી જિલ્લામાં મોડાસા નગરપાલિકા ખાતે ઓધારી તળાવથી શરૂ કરી અને ગાય સર્કલથી લઈ માલપુર ચોકડીથી ફરીથી ઓધારી તળાવ એમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની એક સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ છે. મુખ્યત્વે જ્યારે આપણો દેશ ઓલિમ્પિક્સની તૈયારી કરી રહ્યો છે, જ્યારે કોમનવેલ્થ માટે પણ આપણે બિડિંગ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર જિલ્લાના, સમગ્ર રાજ્યના અને સમગ્ર દેશના લોકો રમતગમત પ્રત્યે જાગૃત થાય. માનનીય વડાપ્રધાનશ્રીનું જે કાર્યક્રમ છે, જે મેદસ્વીતા મુક્ત ભારત બને, એ જો આપણે એને સફળ કરવા માંગતા હોય તો રમતગમતનો એમાં મુખ્ય હિસ્સો રહે છે. રમતગમતને કારણે આપણો જે શારીરિક અને માનસિક વિકાસ થાય છે એ લોકો સમજે અને રમતમાં દિલથી અને ખંતથી ભાગ લે અને પોતાનું શરીર તંદુરસ્ત રાખે, એ જ આશય સાથે આ રમતગમતનું આયોજન થયેલ છે. આવતીકાલની સાયકલ રેલીમાં મોડાસાના તમામ નાગરિકો પણ આમાં ઉત્સાહભેર ભાગ લે એવી અમારી વિનંતી છે. Thank you.
Modasa police headquarter ખાતે આયોજિત કરાયેલા રમતોત્સવમાં રસ્સા ખેંચની રમત ભારે રોમાંચિત બની હતી. પહેલા મહિલા પોલીસની ટીમ વચ્ચે રસ્સા ખેંચ યોજાઈ હતી, ત્યારબાદ પોલીસ ભાઈઓની ટીમ વચ્ચે પણ ભારે રસાકસી જોવા મળી હતી. વિજેતા થયેલી ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રમતોમાં આરપીઆઈ પીઆઈ એનડી પરમાર તેમજ પોલીસ કર્મચારીઓ સાથે મોટી સંખ્યામાં રમતવીરો અને રમતગમત વિભાગના કોચ અને ટ્રેનર્સ જોડાયા હતા. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Aravalli.